ખવડને ખુદ કહું છું કે મને પચાસ લાખમાં ખરીદવા આવ્યો તો.
અલી ભૂરાબાની ભૂરી ભેંસની હડકાઈ પડી, પચાસ લાખમાં તો તારી હાથ ભેટીયું ખરીદી જાય, તને પસાની ઓફર આલી? એમ ટણપી ફાકો મારવો હતો તો હારો મારવો હતો ને.
કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને પચાસ લાખની ઓફર કરી.
ભૂરાબાની પાડી તો મિત્રો હજી સુધી છે ને ખજૂરભાઈને છોડીને હવે દિવસ ખાવડ ઉપર પહોંચી ગયા, એટલે એનો ભૂકો તો બોલી જ જવાનો છે. પણ હવે પેલી આપણે જે શંકરચાર કારણી આપણે બિહાડેલી ખરી ને, શંકરચાર ક્રિશા ક્રિશા કરીને કોક નોમ છે, એ હવે માર્કેટમાં આવીને દિવસ ખાવડનો વિરોધ કરે છે. જોવો વિડીયો.
મેં સિંગરોનો તો રાફડો ફાટ્યો છે, આપણે નામ નો સાંભળ્યા એવા અત્યારે સિંગર બની ગયા છે જેને.
સિંગરોનો તો રાફડો પાટ્યો છે. અલી ટણપી, તારા મારા બાપાનું થોડાક વાર જાય છે સિંગર બનવામાં. બીજી વસ્તુ કે જે લેવલ ઉપર આપણા ભાઈ સિંગર છે ને ભાઈ ગુજરાતના, એ લેવલ ઉપર પોકતા તારી હાથ ભેઢ્યું હોય જાય ટણપી. અને શંકર ચાર હવે ઝપીદા ભાઈ, આ પેલી કીર્તિ વાજે તું એ ભૂગેડે જઈશ ભેગી. તો મિત્રો, તમારે ઓરિજિનલ ફોલોવર તમારી આઈડીમાં મેળવવા છે તો નીચે મારા ભાઈ આહિર જહેશની આઈડી ટેગ કરેલી છે, ઉપર ફોટો બી બતાવશું, તેમને મેસેજ કરો યા તો કોલ કરો. મિત્રો, તો તમે બી ખજૂરભાઈને, દેવાજ ખાવટને, ગમણ સાથળને સપોર્ટ કરો છો તો આપણી આઈડીને ફોલો કરો. અને આ જે અન્ય પ્રજાતિઓ પ્રાણીઓ છે ને, ભૂંડરો ભૂંડરી, એ બધા લોકોને અનફોલો કરીને એક રિપોર્ટ મારી દો.